સરગવાની કઢી બનાવવાની છે તો સરગવો કાપી લીધો છે, ડુંગળી ટમેટા થોડાક કાપી લીધા છે, લસણ અને મરચાં,
તેજપત્તા, રાઈ અને હિંગ. હવે આમાં નાખી દઈશું આપણે ડુંગળી અને ટમેટા. સરગવા પછી આમાં નાખી દઈશું આપણે હળદર, મીઠું અને થોડી અમથી ખાંડ. આ બધું મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે. હવે એમાં નાખી દઈશું આપણે છાશ, જેમાં આપણે બેસન નાખ્યો હતો એ. હવે આપણે આપણી કઢીને ધીમા તાપે મસ્ત 3-4 ઉભાર આવે ને ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું.
તો આ આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે એમાં મારી દઈએ આપણે લસણ, મરચું અને બધા મસાલાનો તડકો.
આ તેલ ગરમ થઈ ગયું, એમાં લસણ અને મરચાંના કટકા નાખી દીધા છે. એટલે ગેસ બંધ કરીને પછી એમાં નાખશું બધા મસાલા, એટલે મસાલાના કલર ન બળે. અને પછી એનો તડકો મારી દઈશું આપણે ખીચડી ઉપર.
તો આ આપણો મસ્ત મજાનો તડકો તૈયાર થઈ ગયો છે. હવે એને ખીચડી ઉપર મારી દઈએ.